હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આજે હું છું અત્યારે માર્કેટિંગ યાર્ડમાં, બરોબર? તારીખ છે ઓગણીસ બે બે હજાર પચીસ અને વાર છે બુધવાર. તો આજે આપણે લાઈવ હરાજી જોવા જઈ રહ્યા છે, તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં હરાજી વિશેષ વિડીયો, માર્કેટિંગ યાર્ડ વિશેષ વિડીયો મળે છે. તો ચાલો આપણે લાઈવ હરાજી જોવા જઈએ.
છ રૂપિયા છ છ રૂપિયા છ સાત
કાંટા આવી જાય અંદર આપણા વારા.
ઉપર જ નીકળે.
સાત રૂપિયા સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ ત્રણસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો ત્રીસ ત્રીસ રૂપિયા સબાઈ ત્રણસો ત્રીસ ત્રીસ ને એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ તેત્રીસ પાંત્રીસ સાત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા ત્રણસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અઠ્ઠાવન અઠ્ઠાવન પચાસ બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન ત્રણસો બાવન
એ વારા બાકી રીસ જ પડશે અમારે. હા, ચલો. હા, એ તોળાઈ ગયું છે રાજભાઈ.
ये नहीं वो नहीं, दूसरा है, दूसरा है, दूसरा है.
હે લાલે વેચે.
हाँ तो मेरी गाना भराऊंगा.
બાવન રૂપિયા ત્રણસો બાવન
છે ભાઈ ત્રણ બાવન છે ભાઈ રામભાઈ.
ત્રણસો ને બાવનમાં ગઈ ભાઈ. ક્વોલિટી તમે જોઈ શકો છો, લાડવો વ્હાઇટ ક્વોલિટી.
કેટલી છે? ઓગણીસ
બાવન બાવન રૂપિયા બસો ત્રેપન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન પંચાવન રૂપિયા બસો પંચાવન પંચાવન રૂપિયા સબાઈ કો જોતા છે પંચાવન છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન ને ત્રણ વાર જના કે બસો છપ્પન રૂપિયા હાલા બસો છત્રીસ રૂપિયા હાલા બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા ત્રેપન ત્રેપન સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બસો સાઠ રૂપિયા જમાઈ કો બસો સાઠ સાઠ રૂપિયા છે એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાર ચાર છ પાંચ પાંસઠ રૂપિયા બસો પાંસઠ પાંસઠ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા બસો સાસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર ને સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા બોતેર બોતેર તોતેર સોળ પંચોતેર પંચોતેર જનક ભાઈ છોતેર છોતેર રૂપિયા હચો હચોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી એકાસી રૂપિયા એકાસી બસો એકાસી એક બાસી બાસી રૂપિયા બસો બાસી ત્રાસી ત્રાસી રૂપિયા બસો ત્રાસી ને
બસો ને છપ્પનમાં ગઈ ભાઈ.
પિરામિડ પંચ્યાસી.
ચોરાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રણસો પંચાણું પંચાણું રૂપિયા બસો પંચાણું એના હાચા બસો પંચાણું ને ત્રણ વાર પિરામિડ બસો ને પંચાણું
બસો ને પંચાણુંમાં ગઈ ભાઈ. તમે ક્વોલિટી જોઈ શકો છો.
રૂપિયા સાઠ સાઠ ને આપડા નહીં સાઠ રૂપિયા સાઠ સાઠ ને
સુપર છે ઉપર સાહેબ, સુપર છે. બસો સિત્તેર છે, સુપર માલ છે.
સાઠ રૂપિયા ભાઈ સાઠ રૂપિયા સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ
એક જ કરી નાખ.
એકસો રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ ને ત્રણ વાર મહારાજા
બસો ને એકસઠમાં ગઈ. ક્વોલિટી જોઈ શકો છો તમે, બધી અલગ અલગ છે.
એકાણું એકાણું રૂપિયા બસો એકાણું બાવન એકાવન રૂપિયા બાવન બાવન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન ચોપન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન ને ત્રણ વાર એક બસો છપ્પન રૂપિયા
બસો ને છપ્પનમાં ગઈ ભાઈ. તમે જોઈ શકો છો ક્વોલિટી. બા બસો ને બાવનમાં ગઈ. તમે ક્વોલિટી જોઈ શકો છો.
બત્રીસ તેત્રીસ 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 રૂપિયા બસો તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ ને પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંચ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા આડત્રીસ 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 ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ ને ત્રણ વાર એક
બસો ને ઓગણચાલીસમાં ગઈ. તમે જોઈ શકો છો ક્વોલિટી. બદલો.
બસો સત્તાવન રૂપિયા બસો સત્તર સત્તાવન રૂપિયા સત્તાવન અઠાવન રૂપિયા બસો અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન અઠાવન ને અઠાવન ત્રણ વાર રિયલ.
આપી ગયો.
બસો ને અઠ્ઠાવનમાં ગઈ ભાઈ. ક્વોલિટી તમે જોઈ શકો છો
એકત્રીસ ત્રણ વાર સેલ. અડતાલીસ રૂપિયા અડતાલીસ અડતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ બેતાલીસ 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 તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ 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 ને પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ બસો સુડતાલીસ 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 અડતાલીસ બસો અડતાલીસ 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 ને ત્રણ વાર બસો અડતાલીસ રૂપિયા ભાઈ.
ભાઈ. બસો ને અડતાલીસમાં ગઈ. ક્વોલિટી તમે જોઈ શકો.
પચાસ રૂપિયા એકાલીસ એકાવન રૂપિયા એકાવન બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ચોપન રૂપિયા બસો પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન ને પંચાવન ત્રણ વાર હીરે.
લે લે હોય સુપર. બોલે ભાઈ બોલે.
આ વકલ બસો ને પંચાવનમાં ગયો ગાઈસ, જોઈ શકો છો ક્વોલિટી ક્વોલિટી.
મીડિયમ નતો થેલી વાળો પિસ્તાલીસ બસો પિસ્તાલીસ છેતાલીસ
ક્વોલિટી.
ઉભા રહેજો સાહેબ.
છેતાલીસ બસો છેતાલીસ છેતાલીસ ને છેતાલીસ બસો છેતાલીસ ત્રણ વાર એમ બસો છેતાલીસ રૂપિયા.
એ અનિલભાઈ, હેલો, અહીંયા છે. ઉભા રહેજો સાહેબ. અનિલભાઈ છેલ્લે બોલે ભાઈ.
આઠ અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર
છેલ્લી એકાવન.
બસો ને છેતાલીસમાં ગઈ ભાઈ.
ઊંચું જા.
એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ને ભાઈ કોઈ ચોપન ચોપન રૂપિયા બસો ચોપન ચોપન ને ત્રણ વાર બીકે ફોર આના સાઠ રૂપિયા સાઠ એકસઠ બાર ચાર પાંચ પાંચ એકસો પાંચસો રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા બસો પાંચસો પાંસઠ ને ત્રણ વાર રહી બસો પાંસઠ રૂપિયા.
ચોપન બીકે ફૂડ. સારું છે, હાલો.
બસો ને ભાઈ પાસઠમાં ગઈ. બસો પાસઠ.
એકાવન છે ભાઈ એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા ભાઈ કોઈ એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન ને એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એક બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બાવન ને બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બસો ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાવન અઠાવન ને ઓગણસાઠ સાઠ ઓગણસાઠ ઓગણસાઠ ત્રણ વાર દોઢ અઢાર ઓગણીસ વીસ એક વીસ રૂપિયા ત્રણ વાર તમારે બસો ને વીસ રૂપિયા.
સારું છે, ઉભા.
બસો ને વીસમાં ગઈ ભાઈ.
ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ ને પિસ્તાલીસ બોલો હવે ત્રણ વાર
બસો પિસ્તાલીસમાં ગઈ ભાઈ.
એકાવન રૂપિયા.